અને વિચારતા છે કે આજે આપણી ઘેર ક્યાં છે. સવારે ગયો તો ખરી અને ભાઈ એક પોલીસવાળો આવ્યો તો કીધું કે આજે બે તમારે આજ 5 વાગ્યા સુધી દુકાન બંધ રાખવી પડશે. આજની તારીખમાં મરમરાના લાડવા બનાવવાના થાય. તો વાગી ગયા છે અત્યારે 11:50. રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. અને વિચારતા છે કે આજે આપણી ઘેર ક્યાં છે, એનું એક કારણ છે કે આજ છે ચૂંટણી, પેલી તારીખ છે. સવારે ગયો તો ખરી, ધૂપ દીવા અગરબત્તી કર્યા, સાફ સફાઈ કરી અને ભાઈ એક પોલીસવાળો આવ્યો તો કીધું કે આજે આચાર સંહિતા લાગુ પડે અને આપણે 100 મીટરની અંદર રેન્જમાં આવીએ, એના હિસાબે તમારે આજ 5 વાગ્યા સુધી દુકાન બંધ રાખવી પડશે. તો 5 મિનિટ બેઠો તો પાછો બીજો પોલીસવાળો આવ્યો, એની પાછું કીધું કે ભાઈ હવે બંધ કરી દો, ટાઈમ થઈ ગયો અને વોટિંગ ચાલુ થઈ ગયું. તો પછી ફરજિયાત બંધ કરવી પડે એમ હતી, કારણ કે બાજુની બધી દુકાનોવાળા બધાને બંધ કરાવી તો આપણે પછી અરે રહેવું પડે ને આપણે આવી ગયા ઘરે. તો અત્યારે અમારે સવાર સવારમાં હંજવારી પોતાની શાંતિ કરી લીધા ને મશીન ઉપર બેસી ગઈ. જોઈ લ્યો છો, શાંતિ બેસી ગઈ મશીન ઉપર.
રામ રામ સીતારામ બધાને. તો આપણે અટાણમાં બધું કામ કરી લીધું ને ધૂપ દીવા અગરબત્તી કરે, નાસ્તો કરે ને આપણે હંસે બેહે ગા. હવે આપણું કામ ચાલુ છે. કાપડા હીવીએ તો પછી ઓવરલોક બધામાં થઈ જાય. હમણાં ત્રણ છે તો હીવાઈ જાય આપણે. દિવ્યેશ આજ તો ઘેર છે ને દિવ્યેશના પપ્પા ઘેર છે ને હવે આપણે રસોઈ કર્યું. આગળ આ કાપડું પૂરું કરે પાછું ફરીથી વરે બેસી ગયો હંસે, ઘડીક આરામ કરે ને બપોરે. ને દિવ્યેશને આજે પાછું પોરી જવાનું હે તો કામ કરે. દિવ્યેશભાઈ વાડીથી ફોન આવ્યો તો કે લુગડાની જોડ આજે પાછી ન ગમે, બદલાવે એવા તો દિનેશની ગાતા ને ભરતની જોડ હતી એટલે આજે ભરતને બેસી જાય.
રજા છે તે બદલાયો બદલાયો છે, બે દીનો મેળ આવે ગયો ને દિવ્યેશને ને શાંતિ.
દિવ્યેશને રજા હતી ને એટલે મેળ આવે ગયો, પર રવિવારે ભણવાનું છે ને એ ગાણી છે.
તો હા તો એ કામ
રવિવારે હગાઈ પણ છે ને એને કેન્દ્ર પણ હે, ભણવાનું હે, બધું ભેરું થાય એટલે કામ થાય. કેમ દિવ્યેશ કામ કરી રજા રાખ્યું કે જાય ભણવા?
એ કરીએ જોયું આગળ આગળ કામ થાય. હાલો એવું હું તો નીકળા.
ચાલો તો મશીનનું કામ ચાલુ છે અમારે ત્યાં. એમાં એવું છે કે અમારે ત્યાં બાજુમાં સ્કૂલ છે ને મતદાન મથક એ ત્યાં છે, એટલે સવારે હું ગયો તો અહીંયા જ પોલીસ ને મિલિટરી ને ત્યાં તો ખડકાઈ ગયા હતા જ. પછી ઘડીક રહીને આપણે બંધ કરાવવાનું તો કીધું અહીંયા, કારણ કે વોટિંગ ચાલુ થઈ ગયું પછી. એટલે હવે આપણે આજની તારીખમાં શાંતિ કામ કરવાનું છે, મરમરાના લાડવા બનાવવાના થાય કઈ છે ને.
આપણે કેક બનાવી નાસ્તો હવે શિયાળાનો.
જહે પણ ભૂખી લાગીએ ને હવે ઠંડી પડી.
હા, શિયાળાની સિઝન આવી ગઈ, હવે તો ભૂખે એવી લાગશે ને ખાવું એવું ભાવી છે કા.
ખાવું ભાઈ.
ચાલો તો આપણે હવે સંધ્યા એની તૈયારી કરીએ.
હાલો.
ચાલો તો તૈયારી કરીએ આપણે. આપણો ગોળ આવી ગયો હે, ભીલી ગોળ હે, ભીલી ગોળ. ને એને આપણે ચાકુથી કોતરવાનો છે, પછી ઓગરાવવામાં હેલો રહીએ. ચાલો તો પહેલાં આપણે એ ગોળ કોતરી નાખીએ. આવી રીતના આપણે ભીલી ગોળ છે, કઠણ છે, એકદમ જામી ગયેલો દડા જેવો. અને આ રીતના કોતરણી કરવાની છે આપણે. આસો આસો કાઢી લઈએ ને તો પછી ગોળનો પાક મૂકીએ ને એટલે ઓગરાવવો હેલો રહીએ. બાકી આ તો ઓગરે એમ નથી કોઈનો, આ તો આવે તો. હાલો કોતરણી ચાલુ કરી દીધી આપણે. તો ફાઇનલી આપણો ગોળ તૈયાર થઈ ગયો. આ રીતના કોતરણી કરી ધીરે ધીરે ધીરે. બકડીઓ લેવાઈ ગયો. અહીંયા મમરા અમારા આવી ગયા. મમરાને અહીંયા ઠલવવાના છે, તો ઠલવીએ. અને ઝીણા મોટું કંઈ નીકળે તો એ પહેલાં કાઢી નાખ્યું ભૂકો. ચાલો તો મમરા ઠલવાઈ ગયા.
તો આપણે આ મમરામાંથી કોઈ ગંધારા હોય કે કોઈ ઓલું હેઠ હોય રેતી કે એવું નીકળેલું ભૂકી ગયું તો એ કાઢી નાખીએ, હમા કરી લઈએ, પછી આપણે ઘરનો પાક મેલીએ.
તારવે તારવે કાથરોટમાં ભરી લઈએ તો પછી સારી સારી વસ્તુ આવે જાય ટૂંકમાં, એટલે એના લાડવા તો વ્યવસ્થિત થાય. નીચે ઝીણો માલ હોય નીકળે જાય,
ઝીણું ઝીણું
ઝીણો માલ ને ઝીણી ભૂકી હોય નીકળે જાય.
કોઈ મમરો ગંધારો હોય.
તો ફાઇનલી આપણા મમરા થઈ ગયા છે કમ્પ્લીટ. અને આ થોડોક ઝીણો ભૂકો નીકળ્યો, જોઈ લો, એટલે આને કાઢી નાખ્યો. અને ગોળ શાંતિ મિક્સ કરે. આમાં થોડુંક તેલ નાખ્યું ને શાંતિ?
તેલ નાખ્યું આ થોડું,
તેલ નાખ્યું. હવે આને ગેસ ઉપર ચડાવીને પાક મૂકવાનો.
નકર પછી લાડવા ભરે નહીં ને તેલ નો નાખીએ તો.
અચ્છા, લાડવા વરે એટલા માટે થોડુંક તેલ એડ કરવું જ પડે. અને પાક મૂકીને પાક આવી જાય એટલે મમરા એડ કરીને મિક્સ કરી નાખવાના, એટલે લાડવા કંઈ ના.
હમ.
એટલે આ તો બહુ ઇઝી હોય, બહુ કંઈ અઘરું ન હોય, બધાને આવડતું એ છે.
આ તો આવડતું જ હોય ને બધાને. આ તો
એટલે આમાં કંઈ ત્યાં એવું બધું છે નહીં કંઈ. આ તો અમે બનાવીએ છે, તો મેં કીધું હાલો વિડીયો બનાવીએ ભેગો.
ઉતાર લીધો લબાસો એટલો ના
ચાલો તો બકડીયું સડી ગયું આપણું ગેસ. પાકની શરૂઆત કરી શાંતિ.
કેવા ચેક કરવા
હજી તો રસોઈ તો બાકી છે, કઈ બનાવી છે ને કઈ ખાય કેવાનું બનાવવું. હાજરમાં હોય રીંગણા પડ્યા અહીંયા,
રીંગણા હે, ગુવાર હે, ટમેટા હે,
રીંગણા, ગુવાર, ટમેટા.
ભૂંગર મરચાં હે.
એ તને ઠીક લાગે બનાવી નાખ ને, થોડુંક ખાવું ને બીજું કામ હોય.
તમારે કેવાનું શાક ખાવું હોય તો બનાવાય.
દિવ્યેશભાઈને પૂછી લેવાનું, દિવ્યેશને હાલે આપણે હાલે.
દિવ્યેશને તો બટેટા ટમેટા નહીં જ હાલે, વધારે તો ઓરો હાલે એને. ઓરો ખાવો દિવ્યેશ? તો આપણો પાક હવે આવી ગયો, તો આપણે મમરામાં એડ કરી દઈએ.
નવી ટ્રાય છે શાંતિ એ કે ભીલી ગળના લાડવા બની છે તો ખરી ને, કારણ કે બધા સાદા ઘરના બનાવતા હોય, પણ અમે હવે નવી ટ્રાય કરી છે ભીલી ગોળને. કઈ શાંતિ
હાલે હાલે, ઘરમાં તો ખવાઈ જાય.
વરહે બની છે તો ખરી ને, એ જોવાનું હોય ને. ચાલો તો મમરા એડ થાય, આડો હાથ રાખવો જોઈએ, અહીંથી ઢોરાઈ જાય ઘરના.
એ તો આપણે ટ્રાય કરી લઈએ ને, જે આગળ વરીએ કે નહીં વરે લાડવા ખબર પડે જાય.
હા, હમણાં વારીએ તો ખબર કે ભીલી ગોળનું વાવ થાય.
કાં થાય
ચાલો મમરા એડ કર્યા, તે મિક્સ કરે. બકડિયામાં નહીં હમાય આખા તો, એટલે મૂકી દે. ચાલો નાખાઈ ગયા. હવે મિક્સ કરી લઈએ વ્યવસ્થિત, પછી લાડવા વારીએ ખબર પડી જાય. કઈ શાંતિ.
આગળ કામ ખબર ના પડે છે ને, વરે જ જાય ને. ઈ ગર હોય ને ઈ ગર હોય, એમાં કઈ ફેર ન હોય.
ચાલો તો મિશ્રણ ઘણું બધું થઈ ગયું, શાંતિ ઉતારે ધીરે ધીરે.
આપણે ઉતાર લઈએ હેઠળ બકડીએ, પછી સરખું કેરવીએ એનું કામ ઢોરાય.
ઢોરાય
મમરા હે એ બકડિયામાં હમે ને આ કોરા સરખા કેરવાઈ જાય. હેઠળ ઉતાર લઈએ ને
હેઠો જ જરાક બહાર દે થઈ ગયા ને મિક્સ કરવાને હરખો મેળ પડે કઈ શાંતિ, એટલે હેઠું ઉતારી લીધું. તો ફાઇનલી આપણો ઘરનો પાક આવે ગયો અને લાડવા તૈયાર થાય ધીરે ધીરે. એટલા વાર્યા ન છે, એટલો બકડિયામાં છે એ માલ હજે વારવાના છે ને, શાંતિ ધીરે ધીરે વારે. કઈ શાંતિ વરે જાય ને
વરે જ જાય ને કામ. આમાં વાર લાગે, ઉખેડતા જાય, જરાક ભાર દેવો પડે. તો આગળ આપણા મમરા લાડવા વરે જાય. પછી આપણે હજે તો રસોઈ બાકી છે કરવાની, પછી કરીએ હાસવે.
તો અટાણે થઈ ગયો એક ને એવું લાડવા વરે જાય લગભગ દોઢ થાય. પછી શાંતિ રસોઈ બનાવી ને પછી ખાઈ હું કઈ શાંતિ.
આપણે 1:30-2 નો ટાઈમ છે ને, તો ઓલું કાપડું પૂરું કર્યું, પછી કામ કર્યું, પછી કાપડું પૂરું કર્યું, પછી આ લાડવાનું કર્યું.
હા, શાંતિ મશીનનું કામ હોય ને, મશીનનું કામ પૂરું થાય તો પછી આ બીજું કામ સ્ટાર્ટ થાય, તો પછી થોડુંક વહેલા મોડું તો થતું હોય, પણ હાલ્યા કરે, એ કોઈ આપણી કોઈ પ્રશ્ન છે નહીં. હજે એવી કંઈ ભૂખ લાગી નથી, કારણ કે હવે ખાધું તો હોય, અમે ટેવ છે ખાવાની તે.
સવારે ફ્રૂટ સલાડ પીએ તો ઓલા પાવડર વાળું કરું.
મસ્ત મજાનું કસ્ટર્ડ પાવડરનું ફ્રૂટ સલાડ બનાવ્યું હતું સવારે, તો એ આપણે આજ સવારે નાસ્તાની જગ્યાએ એનો ઉપયોગ કર્યો હતો. હવે મમરાના લાડવાનો ઉપયોગ કર્યો. ચાલો તો હવે આ ધીરે ધીરે વાર લઈએ, લાડવા શાંતિ વાર લઈ, પછી રસોઈનું કંઈક કરીએ. તો ફાઇનલી આપણા લાડવા થઈ ગયા કમ્પ્લીટ. બકડીયું થઈ ગયું ખાલી. હવે સંજય
આપણા લાડવા બને ગયા હવે ને આપણે હવે ખાવાનું હે ને બકડીયું પલાળેવા, હાથ ધોવેવા.
ચાલો તો હવે તું બકડીયું ભલે લાડવા હસવે લ્યો, કીડીયું ન સડે. ચાલો તો હવે એ બધું કમ્પ્લીટ થઈ ગયું, રસોઈ તૈયાર થઈ ગઈ આપણી. હવે આપણે ખાઈ લઈએ અને આજના મમરાના લાડવાની સાથે જ આજનો વિલોગ અહીંયા પૂરો કરશું. મળશું નવા વિલોગમાં. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye, Ram Ram, Sitaram.